આજે સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું છે સિવિલના મહિલા વર્ગ છે પુરુષ વર્ગ છે જે કામ કરે છે કામ કરે છે સાડીનું વિતરણ કરવામાં આવે છે કેવો આનંદ આવી રહ્યો છે ખૂબ જ આનંદ આવી રહ્યો છે એ લોકોને એ લોકોના મોઢા પર ખુશી જોઈને અમને ખુશી થઈ રહી છે આજે વર્કરોને સાડી અને ડ્રેસ આપવાનું અને જેન્ટ્સને

ગૃહ રાજ્યમંત્રી પોતે પોતાનો જન્મદિવસ પણ એ ઉજવે છે દિવાળીના તહેવારોમાં પણ એ પોતે ઉજવણી કરે છે અને પ્રાચીબેનનો જન્મદિવસ ત્રણ તારીખે હોય અને આજે સફાઈ કામદાર બહેનોની કામગીરી એ અવિરત છે ખરાબ હવે કોવિડ હોય પ્લેગ હોય કે રેલ હોય અને એ લોકોને પ્રોત્સાહન આપવા માટે પોતાના પરિવાર સાથે હર્ષ સંઘવી સાહેબના બેન હેનીબેન પણ દરેક વખતે દિવાળીમાં પણ અહીં આવે છે દરેક તહેવારની ઉજવણી સભાઈ કામદારો સાથે ઉજવે છે બાળકો સાથે ઉજવે છે ત્યારે આ પરિવારને પણ અભિનંદન આપું અને પ્રાચીબેનને પણ જન્મદિવસની શુભેચ્છાઓ આપું અને સભાઈ કામદાર બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું કે તેઓ રાત દિવસ ખરા પગે જીવના જોખમે કામ કરે છે અને આ તબક્કે અમારી સાથે સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક આદરણીય ડૉક્ટર ધારકીબેન પરમાર અને આરએમઓ ડૉક્ટર ચિતનભાઈ નાયક પણ ઉપસ્થિત છે સિવિલ હોસ્પિટલ વતી સંઘવી પરિવારનો હું આભાર વ્યક્ત કરું છું